ભરૂચમાં સોમવારે ભોઈ અને ખારવા સમાજની છડીઓના મિલનની સાથે જ મેઘરાજાની વિસર્જન યાત્રા નીકળી હતી. સોનેરી શણગાર સાથે મેઘરાજાની સવારી સોનેરી મહેલ ખાતે આવી ત્યારે વધામણા લેવા માટે મહેરામણ ઉમટી પડ્યો હતો. દિવાસાની આગળની રાત્રે ભોઈ સમાજના યુવાનોએ માટીમાંથી મેઘરાજાની પ્રતિમા બનાવી હતી. મેઘરાજાના વિસર્જનની સાથે ભરૂચમાં 4 દિવસીય ભાતીગળ મેળો પણ સમાપ્ત થયો છે. ભરૂચના પોતિકા કહી શકાય તેવા પર્વો અને ઉત્સવોની ઉજવણીમાં વરસાદી વિઘ્ન હોવા છતાં ભક્તોની શ્રદ્ધામાં કોઈ ઓટ જોવા મળી ન હતી. 4 દિવસ સુધી મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ તરફ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા પોલીસ વિભાગે પણ પ્રશંસનીય કામગીરી કરી હતી.